પારડીના દસવાડા ગામે રંગોળી પૂરી એક હજાર આઠ દીપ પ્રગટાવી દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીના દિને પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પારડી તાલુકાના દસવાડા ગામે આવેલ હરિહરેશ્વર મંદિરમાં રામ ભક્તો એક સાથે ભેગા મળી એક હજાર આઠ જેટલા દીવા પ્રજ્વલિત કર્યા હતા. દસવાડા ગામે બહેનો દ્વારા રંગોળી પૂરી દીવડા પ્રગટાવી રામ ઉત્સવ નિમિત્તે દિવાળી જેવો માહોલ સાથે વાતાવરણ રામમય બન્યું હતું. રાત્રિના ગ્રામજનો દ્વારા મંદિરમાં ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે ગામના વડીલો, મહિલાઓ, યુવાનો, યુવતીઓ વગેરે ભક્તો હાજર રહી ગરબા રમી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દસવાડા ગામે ઉત્સાહભેર ઉજવણી કરતા આખું ગામ અયોધ્યામય બન્યું હતું.
તિલક કરું રૂપાળું રે.
સરયુ જલથી સ્નાન કરાવું, તિલક કરાવું રૂપાળું રે. રઘુનંદ આનંદ કંદ કૌશલ.
હરિહરેશ્વર મહાદેવનું મંદિર છે. એની અંદર ગામ દસવાડા, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. આજે પાંચસો વર્ષ પૂરા થયા અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં જે આજે રામ લલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે તેના અનુસંધાને અમે પણ અમારા ગામમાં આ બધી મહિલા મંડળના બધા ભેગા થઈને દસવાડા ગામની મહિલાઓ અને બધા જ ભાઈઓને બધા એકત્રિત થયા અને ગામના પટા મંદિરના હરિહરેશ્વર મહાદેવના પટાંગણમાં અમે એક હજાર આઠ દીવાની આરતી પ્રગટાવ્યા અને સરળ આરતી કરી અને બપોરે પણ બપોરે પણ એકસો આઠ દીવાની આરતી કરેલી હતી. અને અત્યારે અમે બધા ખૂબ જ આનંદમાં છે અને ભજન પણ અમારે અહીંયા કરી અત્યારે રામ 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 ભજન પણ અત્યારે ચાલુ જ છે અને આ બહેનો બધા ખૂબ ઉત્સાહમાં છે.
ભક્તિમય રામમય, ભક્તિમય રામમય, રામમય ભક્તિમય, રામમય ભક્તિ ભક્તિ.
એકદમ ખુશીનો માહોલ છે, એકદમ એમ રામમય ભક્તિમય બની ગયા છે બધા એકદમ એમ.
જય શ્રી
જય શ્રી રામ. જય.
મારું નામ ગિરીશભાઈ દેસાઈ, દસવાડા વતની છું અને આ મારું બહુ પુરાણું મંદિર છે. લગભગ દોઢસો વર્ષ ઉપર થઈ ગયા છે મંદિરને અને અત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા લગભગ દસ વર્ષ પહેલા કરી હતી, એટલે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આજે વાર તહેવારે મંદિરની અંદર શણગાર કરવામાં આવે છે અને આસ્થાથી બધા લોકો પૂજન કરવા માટે આવે છે.
દીવા પ્રગટાવ્યા.
આજ સુધી આપણે જેવી રાહ જોતા હતા કે પાંચસો વર્ષથી રામ મંદિર અયોધ્યાની અંદર બની જતું હતું અને જે મસ્જિદ હતી એ મસ્જિદ જગ્યાએ પહેલા રામ મંદિર હતું, એ પૂરું થઈ ગયું. અને પછીથી આપણા વડાપ્રધાન શ્રી મોદીભાઈ એ એમના પ્રયત્નથી અને લોકોના સહકારથી આજે રામ મંદિરનું ઉદઘાટન થયું છે અને એમની પ્રતિષ્ઠા કરવામાં આવી છે રામની. એટલે આજે અમારા ગામમાં પણ એક હજાર આઠ દીવા પ્રગટાવીને સવારથી સુંદર માહોલની અંદર લોકો ભક્તિમય જોડાયા હતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.